મારી ધમા ભુવાની આજ માતા બંધુકિયા વાળીનો માંડવો રોપ્યો છે ભાઈ. અને જગતના શોકની માલપા આજ કુવાડવાના સીમાડાની માલપા મારી ધમા બાપાની મેલડી હો ભાઈ. જગતની માલિક પર મારી મેલડી શું કે અને આયા મેલડી વાળા બેઠા છે ભાઈ. હા, અને જગતના શોકની માલિકા હું ધમા ભુવાની મેલડી હો ભાઈ. મારી વેણ જાય, મારી વેણ જાય, મારી મેલડી તારા વેણ નો વટાવ નો જાય, નો જાય, નો જાય, નો જાય. આ જગતના શોકની માલિકા કદાચ મારા ધમા ભુવાની મેલડી હું વાર્તા માંડી દે, હું વાર્તા માંડી દે. હા, આજ મારી બંધુકિયા વાળી માતા મેલડી હો ભાઈ. વેણ જાય પણ મારા વીજલા મારા દીકરા દુનિયાની માલિકા વેણનો વટાવ નો જવા દો. આજ માતા બોલું છું, મેલડી બોલું છું બા, મેલડી બોલું છું બા. મારી મેલડી કે વેણ જાય, મારી વેણનો વટાવ નો જાય, નો જાય. પણ બોલી એ મારી મેલડી બોલી ને બીજું બોલે ના, બીજું બોલે ના. અને દુનિયાની માલિકો આ સાહેબ મેલડી વાળા અને જગતની માલિકા માતા મેલડી નો કેનો પાવર નો હોય ભાઈ, કેનો પાવર નો હોય ભાઈ. પણ દુનિયાની માલિકા મારી કંડિયાની કારી નાગણ માતા મેલડી નું નામ લઈને હાલી નીકળ મારા દીકરા, હાલી નીકળ મારા દીકરા. એ મારી ધમા ભુવાની આજ મારા ધમા બાપાની મેલડી નું નામ લઈને હાલી નીકળ બેટા, લઈને હાલી નીકળ બેટા. અને જા દીકરા, આ દુનિયાની માલિકા મારા વીટલા આજ મારી બંદૂકિયા વરીને મને ટપોર લાકડીને ટપોરો કરજો, ટપોરો કરજો. અને વહેમી વેળાનો સમય આવે, વેળાનો સમય આવે અને મને બંદૂકિયા વાળી માતા મેલડીને ટપોર કરજે બેટા, ટપોર કરજે બેટા. અને દુનિયાની માલિકા હું બંદૂકિયા વાળી મેલડી તારા ડગલે ને પગલે તારા ભેરી નો હાલું તો ધમ ભુવાનું આજ ગાંડિયું ધરમ માતા મેલડી નો કહેવાય, ધરમ માતા મેલડી નો કહેવાય. પણ અહીંયા સાહેબ બંદૂકિયા વાળી માતા મેલડીનો માંડવો રોપ્યો છે ને મારી મેલડીની હાજરી છે એટલા માટે. હે ભાઈ, બધી માલિકા મારી મેલડી શું કહેતી હોય? હે, આ તો રાજા છે બાપ, અને મારો કળિયુગનો રાજા કહેવાય. એ સાહેબ, આ તો દુનિયાની માલિકા મારી હવા વેતની નાગણી હો ભાઈ, હો ભાઈ. આજ મારી ધમભુવાની મેલડીને ટકોર કરાઈ નહીં. અને બા આજ કુવાડવાના તળાવના સીમાડાની માલિકો માતા મેલડી શું વાર્તા માંડી દે, વાર્તા માંડી દે. હાંભરે હાંભરે મારા વિજલા, આજ કદાચ બાપ એક દાણ બોલાની જો બત્રી ખાનાનો તને હોકારા ન કરતી આવું તો ધરતીની માલિકો મને કંડિયાની કારી નાગણ માતા મેલડીને ખોટ લાગી દે બાપ, ખોટ લાગી દે બાપ. હા માં હા, હા માં હા.
માતાજી અમે તારા નાના, એ મારી મેલડી તારા નાના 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 બાળા કહેવાય. મારી ધંભુવાની મેલડી, મારી બંધુકીયા વાળી માતા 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 માતા. જોજે જોજે મારી મેલડી આ કુવાડવાના સીમાડાની માલિકા, મારી માતા માતા, મારી મેલડી દેવી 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 દેવી. અને સાહેબ આયા મારી ધંભુવાની મેલડીનો માંડવો રોપ્યો છે. એ ધમા બાપાની મેલડીનો માંડવો રોપ્યો સાહેબ, મેલડીનો માંડવો રોપ્યો સાહેબ. અને અહીંયા બંધુકિયા વાળી માતાની હાજરી છે. અહીંયા મારી મેલડી કળિયુગનો રાજા રમે છે ભાઈ, કળિયુગનો રાજા રમે છે ભાઈ. અને બાપ મારી હવા વેતની કરંડિયાની કાળી નાગણ રમે છે, કાળી નાગણ રમે છે. અને બાપ અહીંયા માંડવાની માલિક વાર મારી ધમા બાપાની મેલડીનો માંડવો છે. અને બાપ અહીંયા કદાચ છે બાપ અહીંયા મારી ધમા ભવાની મેલડીનો માંડવો રોપ્યો હોય અને જો કદાચ એ માંડવાની માલિકમાં આ માતાનો પ્રસાદ લીધો હોય, હે અને મારી મેલડીનો આજ પ્રસાદ લીધો હોય ને માંડવાની માલિકો બેઠા હોય અને મારી ધમભુવાની માતા મેલડીને માનતા હોય, હે એ મારી કુવાડવાના સીમાડવાની માતા મેલડી આવી છે. અને બાપ આજ જો કદાચ એક રૂપિયો વાપરી લ્યો અને મારી મેલડી કદાચ એક ના એકાવન નો કરીને બતાવે ને તો તો કદાચ મારી બંધુકિયા વાળી માતા નો કહેવાય, માતા હો, માતા નો કહેવાય, માતા હો, માતા નો કહેવાય, માતા. જોજે જોજે મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જાજે, લઈ જાજે મારી દેવી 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 દેવી. મારી પારકા ગામના સીમાડે લઈ જા તો મને મેલડી મને સેતરવા ઊભી થાતી નહીં, થાતી નહીં, થાતી નહીં, દેવી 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 દેવી.
પારકા ગામના સીમાડે લઈ મને શેતરમાં ઊભી થાય છે તો તને જગત કોઈ મારી મેલડી તન માનશે નહીં, માનશે નહીં, નહીં માનશે. અને સાહેબ, અહીંયા મારી મેલડીની હાજરી છે. આન કુવાડવાના સીમાડાની માલિકા માતાનો માંડવો રોપેલો છે. હે આન જો આજ માંડવાની માલિકા બેઠા હોય અને મારી બંધુકિયા વાળીનો માંડવો છે, એ મારી ધમા ભુવાની મેલડીનો સાહેબ માંડવો રોપેલો છે. આન જો કદાચ એક નો વાપરો ને અને કદાચ આજ કદાચ ને એક વાપરો અને તેથી બાપ જગતની માલિકા દુઃખ પડે અને તેથી મારી મેલડીને હાકલો કરો અને જો આવીને ઊભી નો રહી જાય ને તો તો ભલામણા આજ મને ધમા બાપાની મેલડીને કોઈ માને નહીં દુનિયામાં, કોઈ માને નહીં દુનિયામાં. આવી આવી મારા ગરીબ નો મોંઘો મહેમાન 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 મહેમાન, મારી દેવી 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 દેવી. અને સાહેબ, આ તો ગરીબની માતા છે હો સાહેબ. એ આના કેડે હાયલા જાઓ, આના કેડે હાયલા જાઓ અને મારી મેલડી કી એના dakla ભરી દો. અને બાપ મારી મેલડીના કેડે હાયલા જાઓ અને મારી મેલડીનું નામ લ્યો. એ કાંટાની વાડ હોય અને કાંટાની વાડમાંથી હાયલા જાઓ અને મારી મેલડી કે જો કડવો કાંટો વાગવા દઉં ને, અરે તો તો મારી બંધુકિયા વાળીનું ધર્મ હારી જાવ બાપ. આ જેવી. હા, જો જો, હા મારી ધમા બાપાની મેલડી. હા, અને સાહેબ અહીંયા બંધુકિયા વાળી મેલડી શું કરવાનું કહેવાય છે? આ તો ધમા ભુવાનો વ્યવહાર છે સાહેબ, વ્યવહાર છે સાહેબ. અને મારા ધમા બાપાએ એક દી મારી મેલડીની ભક્તિ કરી, મારી મેલડીનો પૂજાપો કર્યો, મારી મેલડીનો પૂજાપો કર્યો. અને બાબા કુવાડવાના સીમાડાની માલિકો મારી મેલડીને ધૂળીના ધડીમલે મારી માતાને પૂજી છે ભાઈ. એ સાહેબ, હવા રૂપિયાનો ગુગરનો ગાંઠિયો મેલડીને તેલનો તણુસલો હોય હોય ભાઈ, તણુસલો હોય ભાઈ. પણ મારી જોઈજે જોઈજે મને તારો થઈને રેવા દેજે, મને માણા નો થાવા દેતી નહીં મારી દેવી દેવી, મારી દેવી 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 દેવી. જોઈજે જોઈજે એ મારા ધમા બાપાના, એ મારી ધર્મ મારું ગાંડિયું ધર્મ મારી માતા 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 મારી મેલડી દેવી દેવી મેલડી દેવી દેવી. અન સાહેબ અન સાહેબ અન વહેમી વેળાનો સમય આવે, એ વહેમી વેળાનો સમય આવે અન દુઃખ પડે. આયા મારી બંધુકિયા વાળી માતા ખાલી બાપ એ મનની માલિપા કદાચ સ્મરણ કરીને મારી ધમા બાપાની મારી બંધુકિયા વાળી મેલડી આટલું કયો ને, મેલડી આટલું કયો ને, એ ગમે એવું દુઃખ હોય ને અન મારી મેલડીને રાવ રેડી દ્યો, એ મારી મેલડીને અરજ કરી દ્યો. અને જો ગમે એવું દુઃખ હોય ને ભાંગીને ભૂકો ન કરી દે તો કદાચ ધરતીની માલિપા આજ મારી બંધુકિયા વાળી માતા કુંવરવાના સીમાડવા વાળી મેલડી નો હોય, સીમાડવા વાળી મેલડી નો હોય. મારી જોઈજે મારા ગરીબ નો મૂંઘો મહેમાન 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 મહેમાન, મારી મેલડી મહેમાન, મારી દેવી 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 દેવી. પણ સાહેબ આયા મારી મેલડીની હાકલો છે, મારી મેલડીની હાજરી છે અને મારા ધમા ભુવાનું ધરમ માતા મેલડી આવી છે ભાઈ, માતા મેલડી આવી છે ભાઈ. અને ધમા ભુવાના ટપોરે ટપોરે માતા હાલતી હો ભાઈ. અને ધમા ભુવા અને ધમા બાપા જેથી મારી મેલડીને હાકલો કરે કે મળી મારા પારકા ગામના સીમાડાની માલિકો જવું હોય માં, અને હું તો તારા ભરોસે ને તારા વિશ્વાસે હાલું છું મેલડી, વિશ્વાસે હાલું છું મેલડી. હે જોજે મારી પારકા ગામના સીમાડા લઈ મને શેતરવા ઊભી થાતી ની મારી માતા, ઊભી થાતી ની મારી માતા. તેથી મેલડી શું કહે? એ મારા દીકરા, મારા ધમલા બુવા, દીકરા મારા ધમલા બુવા, આ ધરતીની માલિકમાં આંખ બંધ કર અને તારું બંદૂકનું સ્ટીકર રહ્યું ને દબાય. દુનિયાની માલિકમાં હું મેલડી જો આંખ બંધ કર અને જો હોપારીના તોરણ નો પાડું તો દુનિયાની માલિકમાં બંદૂકિયા વાળી માતા નો કહેવાય. માતા.
મારી જોજે મારી કંડિયાની કારી નાગણી, મારી મેલડી દેવી જોજે જોજે મારા ગરીબનો માવતર, મારા ગરીબનો માવતર પતિ સમા. પણ ધરતીની માલિકો મારી બંધુકીયા વાળી મેલડી. અને મિત્રો અહીંયા કુવાડવાના સુમારે માલિકો મારી ભગવતી મારી બંધુકીયા વાળીનો માંડવો રોપ્યો છે ભાઈ. અને અહીંયા મેલડીના સાનિધ્યની માલિકા Jay Shakti video Rajkot live, હા યુટ્યુબ અને યુટ્યુબ ચેનલની માલિકા અત્યારે આપણે જે માંડવાની માલિકા બેઠા છે લાઈવ ચાલુ છે મારો બાપલીઓ. હે હા, અને આ મારી મેલડીની દયા જુઓ મારો બાપલીઓ. હે ગામો ગામની માલિકા મારી મેલડીનો માંડવો જોવે હો ભાઈ, જો જો હોય મારી મેલડીનો માંડવો જો હોય. અને અહીંયા અમારું rajkot નું ઘરણું એવું અમારું ધીરુભાઈ ધાવડી સાઉન્ડ જેને કહેવાય, એનું દુનિયાની માલિકા નામ હોય એવું અમારું ધાવડી સાઉન્ડ એ અહીંયા બિરાજમાન છે. મારી જોગમાયા બંધુકિયા વાળી મેલડી કાયમની માટે શક્તિ કળા રાખે છે મારો બાપલો. લાલભાઈ ખમણવાડા કુવાડવા એકસો ને એક રૂપિયા આપી મારી ભગવતી આ મેલડીનો માંડવો વધારશે મારી જોગમાયા. એ માં મેલડી એને જાદુ આપે ને ભૈરા પૂરા કરે મારી જગદંબા મેલડી હો ભાઈ.